મિત્રો, હાથ લોહી લોહી થઈ ગયો. તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજે વિયાણી છે આપણે ભેંસ. જો પેલો બેઠો પાડું, પેલો બેઠો પાડું જો. ને મિત્રો, આવ્યો છે પાડો,
मैं नहीं मानता।
જોઈ લો મિત્રો. હજુ મેલ પડ્યો નહીં, બે કલાક થઈ ગયા છે, મેલ હજુ પડ્યો નહીં. હવે પડશે મેલ, પછી બળી કરવાની છે મિત્રો. તો મિત્રો, આપણે આયા હતા સાર વાટવાને. જો દાંતેડું લાગ્યું હોય તો હાથ લોહી લોહી થઈ ગયો હોય, અંગૂઠે લાગ્યું જુઓ, લોહી પડ્યું જુઓ મિત્રો, હાથ લોહી લોહી થઈ ગયો હોય. મિત્રો, આપણે ખાવા ઘેર આયા હતા ને હવે હેડ્યા પાછા વાડે. તો મિત્રો, આપણે આવી ગયા હતા ઘેરથી વાડે અને આજે વિયણીથી ભેંસ વહેલા હારી જુઓ ને દોયડી બાંધેલી જ રાખીએ, કેમ કે દિલ વતાડે. બેઠો પાડો જુઓ, અરે પાડો મિત્રો હોય મેલી બેને શીરાની બળી.
अच्छा, हमको सिखा रिया है।
પાઈ હોય સણ ભરે. આપણને લાગ્યું હતું વહેલા દાંતેડું સાર વાટતે. તો આ તો મિત્રો, આજે તો આપણે દાંતેડું લાગ્યું તો હાથી પાઈ જો એકલી સાર વાટે આજે.
जलवा है हमारा यहाँ।
મિત્રો, હવે જવું આપણે ભાઠે, કેમ કે ફુવારા ચાલુ જોવા જવું હોય. તો મિત્રો, આપણે ભાઠે આવી ગયા હતા અને કુકડા બહાર હતા તે પૂરી દીધા. અહીં હવે ચાલુ ફુવારા જો નીચે તો ઓરવતા રોતા ઉપર આવ્યા. તો મિત્રો, આપણે વાડેથી આવી ગયા છે ઘેર ને હવે જવું હોય મંદિરે બળીનો ધૂપ કરવા. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા હતા અને પપ્પા હોય બળીનો ધૂપ કરી. આ છે આપણું મંદિર ગોગા મહારાજની મહાકાળીમાનું. તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા હતા અને પપ્પા ધૂપ કરી. અને આ છે મંદિર સધીમાનું ગામમાં.
જેટલું ઢોર એટલે બધું કરવા આવવાનું બધે હો.
તો મિત્રો, આ માટલી છે આપણા માની, એટલે કે આપણા બધા પરિવારને માની. આ માટલીમાં બેહારેલા છે. તો હવે આવ્યા છે મિત્રો આપણા ગામમાં શિકોતર માના મંદિરે. હવે પપ્પાએ બળીનો ધૂપ કરી જુઓ. તો મિત્રો, આપણે ગામમાં બળીનો ધૂપ કરીને આવી ગયા છે ઘેર ને હવે ખાવા બેઠા. બળી જુઓ, એવા ખાય બળી ને જો બળી. તો મિત્રો, આપણે ગામમાં બળીનો ધૂપ કરીને આવી ગયા હતા અને ખાવા પણ ખાઈ લીધું છે. અને આજે દાંતરડું હોય હાથે લાગ્યું હતું ને પાટો બાંધેલો હોય, તો હવે છોડવો હોય. ને આ ગામમાંથી આપણે બેન્ડેજ લાવી હતી, આ ઓગળી પટ્ટો પટ્ટી છે, તો હવે આ લગાવી છે. મિત્રો, વેલનો પાટો બાંધેલો, તો હવે સોડા જેમ તેમ હાથને બી. જો મિત્રો,
તોડો.
આવો કપાણીથી ઓગળી. તો તો મિત્રો, આ નખ સો ટાઈમ નહીં એટલે આ મોટો આપણો નખ કરેલો કાપવો પડશે. ઓગળી જો લોહી લોહી હે, પાટો બાંધી દીધો એટલે નખ હવે કાપવો પડશે. મિત્રો, પટ્ટી સોટાડી નાખીએ. જુઓ, લાજી તેવી રીતના પટ્ટીઓ અમે ઊંધી સોટાડી પડી, અમે લાજી તો ઓગળીને અંગૂઠાના. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.